છોટાઉદેપુર નગર સહિત છોટાઉદેપુર જિલ્લામાં રમઝાન ઈદ નિમિત્તે ઈદુલ ફિત્રની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ, નસવાડી, સંખેડા, બોડેલી, જેતપુર પાવી સહિત છોટાઉદેપુર નગરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદુલ ફિત્રની ઉજવણી થઈ હતી. ત્યારે છોટાઉદેપુર નગરમાં લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા, કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા તેમજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ પટેલે મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી.
પવિત્ર રમજાન માસ બાદ તમામ મુસ્લિમ બિરાદરોને રમજાન ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સમગ્ર મુસ્લિમ બિરાદરોનું જીવન ખુશીમય રીતે, આરોગ્ય નિરોગીમય રહે એવી શુભેચ્છાઓ.
બિરાદરીના આ પવિત્ર રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરોએ કઠોર તપસ્યા કરી, ભગવાનને પ્રાર્થના કરી, અલ્લાહને પ્રાર્થના કરી અને આજે ઈદની ઉજવણી થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુરના કસ્બા વિસ્તારમાં આવેલ દરગાહ ઉપર સૌ મુસ્લિમ બિરાદરો મળવાનું થયું. મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદની મુબારકબાદી પાઠવું છું. કહેવાય છે કે ચૈત્ર માસના પહેલા દિવસથી હિન્દુઓનું વર્ષ પણ શરૂ થાય છે, ત્યારે હિન્દુઓને પણ નવા વર્ષની શુભકામના પાઠવું છું. બંને કોમ આ દેશમાં અને આ રાજ્યમાં હળીમળીને રહે તે માટે ભગવાન ખુદા તાલા, માતા સૌને આશીર્વાદ આપે, સૌને સાથે રાખે એવી ફરીથી મંગળ શુભકામના પાઠવું છું.
પવિત્ર રમજાન માસના રોજા અને ઇબાદત બાદ આજે ઈદ ઉલ ફિત્ર, રમજાન ઈદ નિમિત્તે સૌ મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદ મુબારકબાદી પાઠવું છું અને તેઓના પરિવારના તેમના જીવનમાં અલ્લાહ તાલા ખૂબ ખુશીઓ આપે એવી દુઆ કરું છું.
ખુશખબર, ખુશખબર! આપના છોટાઉદેપુર નગરમાં આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે ઓર્થોપેડિક સારવાર મળે તેવી શરૂઆત થઈ ચૂકી છે. અને જો આપની પાસે પીએમજેવાય કાર્ડ હોય તો દૂર સુધી જવાની કોઈ જરૂર નથી. તો છોટાઉદેપુર નગરના ફતેપુરાના પ્રવેશ દ્વાર પાસે આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ અદ્યતન હોસ્પિટલમાં કાર્ડ દ્વારા વિનામૂલ્યે સારવાર મેળવવા અવશ્ય મુલાકાત લો. मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।